ભાવનગર મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા ફાયર સેફ્ટીને પગલે ચેકિંગ કરીને પગલાં ભરવાનો ઘાણવો બોલાવ્યો છે. શહેરમાં જુદા જુદા વ્યાપાર ક્ષેત્રના સ્થળો ઉપર ફાયર સેફ્ટી અને એનઓસી નહીં હોવાથી સીલ કરવામાં આવ્યા છે. ભાવનગર શહેરમાં નીલમબાગ સર્કલ પાસે આવેલી હોટેલ ઓરા, જ્વેલ સર્કલ પાસે આવેલા પૂજા પાર્લર અને જીવદીપ હોસ્પિટલ, રામમંત્ર મંદિર પાસે આવેલી જ્ઞાનગુરુ વિદ્યાપીઠને ફાયર એનઓસી અને સેફ્ટીના સાધનો નહીં હોવાથી સીલ કરવામાં આવ્યા છે. ધડાધડ કાર્યવાહીને પગલે વ્યાપાર ઉદ્યોગ કરતા ક્ષેત્રમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે.